દાહોદના દેવગઢ બારીઆ નગરપાલિકા ખાતે ખાસ સામાન્ય સભા યોજાઈ. નવા પ્રમુખ નીલ સોનીના અધ્યક્ષસ્થાને સભા યોજાઈ હતી. વીસ જેટલા વિકાસમાં કામોના મુદ્દા પર ચર્ચા કરાઈ. સત્તા પક્ષ અને વિપક્ષ આમને સામને થયા, જેમાં કેટલાક સભ્યો દ્વારા અમુક મુદ્દાને લઈને વિરોધ પણ કરાયો હતો. બહુમતી સાથે વિકાસના કામોને મંજૂરી આપતા ટૂંક સમયમાં તમામ કામગીરી ઝડપી શરૂ કરવા માટે નગરપાલિકા પ્રમુખ દ્વારા બાહેંધરી અપાઈ હતી.
દેવગઢ બારીઆ નગરપાલિકાની પ્રમુખ પદને પદ ગ્રહણ કર્યા બાદ પહેલી સામાન્ય સભા આજે રોજ યોજાઈ હતી, જેમાં વિવિધ સમિતિઓની રચના હોય, દેવગઢ બારીઆ નગરજનોને રોજ પાણી મળવું હોય, દેવગઢ બારીઆ નગરના રસ્તાઓની રિપેરિંગ હોય, દેવગઢ બારીયાના વિકાસના કાર્યો હોય, ઐતિહાસિક ઇમારતોની જાળવણી હોય, આવા વીસ જેટલા અગત્યના મુદ્દાઓ માટે ખાસ સામાન્ય સભાનું આયોજન કર્યું હતું. ઘણા લોકોએ, સાત આઠ લોકોએ આ સામાન્ય સભામાં ઘણા બધા મુદ્દાઓમાં વિરોધ નોંધાયો હતો, પરંતુ બહુમતી સભ્યોથી દરેક મુદ્દાઓ અને વિકાસના કાર્યો આગળ ધપાવવા માટેની કામગીરી અમે આગામી દિવસમાં હાથ ધરવાના છીએ. રોડ હોય, રસ્તા હોય અને રોજ પાણી હોય, આ પ્રાથમિક નગરની જે સુવિધા છે એ નગરની સુવિધાઓ પૂર્ણ કરવા માટે અમારા તમામ સભ્યો કટિબદ્ધ છીએ. સાથે દેવગઢ બારીઆ નગરમાં ભગવાન બિરસા મુંડા, વીર માંધાતા, આંબેડકરજી એવા જે બી મહાન લોકો છે તેમની પ્રતિમાઓ મૂકવાની હોય અને ગામમાં જે સર્કલો છે એને સુશોભન કરવાનું હોય, જે જાહેર સ્થળો છે, શાક માર્કેટ જે ઉપર તળાવ પર જવું પડે છે, ઘણી બધી જગ્યાઓની મુશ્કેલ પડે છે, તેને પણ ટૂંકમાં સમડી સર્કલ પાસે પાછળના ભાગમાં ખસેડવાનું હોય. આ બધા ઘણા બધા ઐતિહાસિક નિર્ણયો, વીસ મુદ્દાની મિટિંગ ચાલી હતી અને મુદ્દાઓ લીધા છે અને આગામી સમયમાં સારું સુમેળ કામ કરીશું એ જ અભ્યર્થના. નીલ સોની, દેવગઢ બારીઆ નગરપાલિકા પ્રમુખ.
Bureau report, Divyang news, Devgadh Bariya, Dahod.